નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. કર્પૂરી ઠાકુર, આ નામ કદાચ આપે પહેલાં ન સાંભળ્યું હોય તો હમણાંથી સાંભળ્યું હશે. ભારત સરકાર દ્વારા એમને ભારત રત્નનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. એમની સોમી જન્મ જયંતિ હતી, એના આગલા જ દિવસે ઘોષણા થઈ કે આ વખતે એમને ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવશે. કર્પૂરી ઠાકુરજી એ બિહારના મુખ્યમંત્રી હતા અને એમના સમયમાં એમણે જે કામો કરેલા છે એના વિશે એવું કહેવાય છે કે એ એક રીતની સામાજિક ન્યાયની ચળવળ હતી. It was a movement for social justice. સામાજિક, આર્થિક અને રાજનૈતિક સ્થિતિ બિહારની બદલવામાં કર્પૂરીજીનો બહુ મોટો ફાળો માનવામાં આવે છે. અત્યારે એમના એક નિર્ણય વિશે મારે તમારી સાથે ગોષ્ઠી કરવી છે, જે નિર્ણયને કહેવાયો છે કર્પૂરી ડિવિઝન.